lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બસ થોડા જ દિવસમાં શ્રાવણ મહિનાની શરૂઆત થશે અને આ વખતે છે ને શ્રાવણ મહિનાની જે શરૂઆત છે ને તેનો પહેલો દિવસ સોમવારનો દિવસ અને સૌથી મોટી વાત છેલ્લો દિવસ અમાસ એ પણ સોમવાર છે. તો મિત્રો, આવા શુભ મહિનાનો ઉપયોગ આપણે બહુ સરસ રીતે કરવો જોઈએ. ને મિત્રો, આ જે સંયોગ છે ને પડવાનો અને અમાસનો, એ જે બંને દિવસે સોમવાર છે, એવા સારા મહિનામાં ભગવાન શિવની કૃપાથી આપણે આપણા માથા પર થયેલા દેવાને ભરપાઈ કરી શકીએ છીએ. તો મિત્રો, આ જે સોમવારના દિવસે શ્રાવણની શરૂઆત છે, તો આ શ્રાવણ મહિનામાં આપણા જીવનમાં આપણે કરજથી પરેશાન છે, દેવું ભરપાઈ નથી કરી શકતા, આપણી આવક થતી નથી, આવક ન થવાને કારણે આપણું દેવું વધી ગયું છે. તો આ બધા જે પ્રશ્નો છે એનું નિરાકરણ આપણે શ્રાવણ મહિનામાં કઈ રીતે લાવી શકીએ અને ભોળાનાથની કૃપાથી આપણે આ કરજાઓમાંથી કઈ રીતે મુક્ત થઈ જઈએ ને એનો સરળ અને સરસ ઉપાય આપું છું. અને એટલો સહેલો ઉપાય કે કોઈ પણ માણસ કરી શકે. પહેલો દિવસ સોમવાર. સોમવાર ચંદ્રનો દિવસ. ચંદ્ર મન, માતા, ધન અને દુનિયાનું પાણી. તો ધનની તકલીફ આપને ચંદ્ર દ્વારા મળે છે. તો મિત્રો, આ વખતે તો પહેલો દિવસ શ્રાવણનો પહેલો દિવસ સોમવાર છે ને ચંદ્ર તો ભગવાન શિવના કપાળ પર બિરાજેલા છે. તો આ ચંદ્રની આરાધના કરવા માટે શ્રાવણનો પહેલો ને છેલ્લો દિવસ જે આપણે આ વખતે સોમવારના રૂપે મળે છે ને એનો સારામાં સારો લાભ લેવો જોઈએ. તો આ શ્રાવણ મહિનામાં જો આપણી પર દેવું થઈ ગયું છે ને દેવાઓમાંથી મુક્ત થવું છે તો શું કરવું જોઈએ? તો મિત્રો, શ્રાવણનો પહેલો દિવસ સોમવાર છે, તો સોમવારના દિવસે એક લોટો જલ અને એક મુઠ્ઠી અક્ષત. અક્ષત એટલે ખ્યાલ છે ને, જે ચોખાનો દાણો આખો છે, તૂટેલો નથી, એવા દાણા આપણે ચોખામાંથી વણીને કાઢવા જોઈએ ને એક મુઠ્ઠી આટલા દાણા થશે તો એ દાણા કાઢીને રાખો. એક લોટો પાણી અને અક્ષત લઈને શિવ મંદિરે જાઓ પહેલા દિવસ, શ્રાવણના પહેલા દિવસે, બરાબર? ભગવાન શિવનો પાણીથી દૂધથી અભિષેક કરો, ભગવાન પાસે વરદાન માંગો અને ઓમ નમઃ શિવાયના જાપ સાથે આ જે અક્ષતના દાણા છે ને તે શિવલિંગ પર ચડાવો.
આ ઉપાય તમે શ્રાવણનો પહેલો સોમવાર, પહેલે જ દિવસે સોમવાર છે તો આ કરો છો, તો આ રીતે આ ઉપાય કરીએ છીએ ને તો ચોક્કસપણે આપણે ભગવાન શિવની સાથે સાથે ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને એ કૃપાથી આપણે આપણે ધંધામાં, નોકરીમાં ધનની આવક વધારી શકીએ છીએ અને ધનની આવક વધતા વધતા આપણે દેવાઓમાંથી મુક્ત થઈ શકીએ છીએ. તો મિત્રો, આ નાનકડો પ્રયોગ જો આપણે શ્રાવણના દરેક સોમવારે કરીએ, સવારે ભગવાનના મંદિરે જઈ ભગવાનની આરાધના કરીએ, ભગવાનને જલાભિષેક કરીએ અને એક મુઠ્ઠી અક્ષત ભગવાનને ચડાવીએ ઓમ નમઃ શિવાયના જાપ સાથે, તો આ શ્રાવણના જેટલા બી સોમવાર છે એ પૂરા થાય. અને મિત્રો, છેલ્લે અમાસને દિવસે સોમવાર છે ને એ દિવસે પણ જો તમે આ ઉપાય કરી દો છો ને તો આ શ્રાવણ મહિનામાં ભગવાન શિવ દ્વારા ભગવાન ચંદ્રની આપણે જે કૃપા પ્રાપ્ત થાય અને ચંદ્ર એ આપણા લિક્વિડ ધન સાથે જોડાયેલો છે. આપણી પાસે જમીન જાયદાદ પ્રોપર્ટી હોય પણ એ ઘણી વખત આપણે લિક્વિડ પૈસા, રોકડા રૂપિયાને એમાં સહાય નથી કરી શકતા, તો એ રોકડા રૂપિયાની સહાય આપણે આવા ઉપાયો કરે છે અને ચંદ્રની કૃપા પ્રાપ્ત થાય ને તો આપણા જીવનમાં ક્યારેય રોકડ પૈસાની ખેંચ આપણે ક્યારેય પડતી નથી. તો શ્રાવણના મહિનામાં આવા પવિત્ર માસમાં ભગવાન શિવની આરાધનાની સાથે સાથે આજે આપણે દેવામાંથી મુક્ત થવાનો ઉપાય જાણ્યો. તો મિત્રો, આ શ્રાવણ માસમાં જે સોમવારો આવે છે એ શ્રાવણ માસના સોમવારમાં જો તમે આ એક લોટો જલ, એ દરેક સમસ્યાનો હલ છે, એ તો ખ્યાલ છે ને, શિવ મહાપુરાણમાં આની બહુ મોટી વાત છે કે એક લોટો જલ તમામ સમસ્યાનો હલ. તો એક લોટો જલ અને એક મુઠ્ઠી અક્ષત તમને તમારા કરજમાંથી મુક્તિ અપાવે અને ચોક્કસ તમે દેવાઓમાંથી મુક્ત થાવ અને આવનારા સમયમાં તમે દેવાઓમાંથી મુક્ત થઈને સારું જીવન જીવી શકો. તો મિત્રો, આ બહુ જ મહત્ત્વનો ઉપાય છે અને આવા જે સારા સમયની પ્રાપ્તિ જો આપણે ભોળાનાથ દ્વારા થતી હોય તો આ ઉપાય આપણે કરવો જોઈએ અને આપણા જીવનમાં જે દેવાથી પરેશાન છે, કરજમાંથી આપણે મુક્ત નથી થતા, એમાંથી મુક્ત થવું જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.